Mehsana દૂધસાગર ડેરીના સત્તાધીશો અને સરકાર વચ્ચે છેલ્લા 3 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે વિવાદોને લઈ હવે Mehsana દૂધસાગર ડેરીના સત્તાધીશોએ કોંગ્રેસનો હાથ થામી લીધો છે. આજે Mehsana અર્બુદા ભવનમાં ડેરીના સત્તાધીશો અને કોંગ્રેસ અગ્રણીઓ વચ્ચે બેઠક યોજાઈ, જેમાં તમામ પશુપાલકો કોંગ્રેસની પડખે રહી કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા અપીલ કરી છે.
આ મિટિંગમાં અમે અમારી દૂધસાગર ડેરી સાથે છેલ્લા થઈ રહેલા 5 વર્ષના જે અન્યાય છે તેના સામે અમે લડત લડવા માંગીએ છીએ, જેમાં અમારા 350 કરોડની રકમ એ અમૂલ ફેડરેશન અમને આપતું નથી અને જે સરકાર તરફથી પણ પાવડરના ભાવ અમને આપવામાં આવે તે પણ મળ્યા નથી. અને દિલ્હી નજીકની બે ડેરીઓ છે, દૂધ માનસાગર ડેરી અને દૂધ મોતીસાગર ડેરી, તેનો પણ પૂરતો વપરાશ થતો નથી. છેવટે આનું નુકસાન એ અમારા દૂધ ઉત્પાદકોને ભોગવવું પડે છે. અમે એજે પટેલને કોંગ્રેસમાં સમર્થન આપવાના છીએ.
તમામ મંડળીઓ સમર્થન આપી રહી છે.
તમામ મંડળીઓ.
અમે ટેકો જાહેર કર્યો છે કે અમારા જે પશુપાલન ખેતી વિરોધી, ખેડૂત વિરોધી જે કોઈ સરકારના નિર્ણયો છે, એનાથી આ પશુપાલન વિરોધી જે કોઈ નિર્ણયો લેવડાવવાના છે એના લઈને અમારા જે સપોર્ટ જોઈએ, સહકાર જોઈએ, એ કોઈ વાતનો સહકાર મળતો નહીં સરકાર તરફથી. અને ફેડરેશન ને સરકાર બે એક છે.
અમારા દૂધનો ભરાવો થાય, બીજા સંઘોનું વેચાય દિલ્હીમાં. આજે દૂધ સંઘ પાસે 1200 કરોડ રૂપિયાનો માલસ્ટોક છે, ફેડરેશન પાસે 350 કરોડ રૂપિયા લેવાના છે, આજે પણ આપતા નથી. એ સરકારની સૂચનાથી થઈ રહ્યું છે. આ સંઘ ઈચ્છે એને જીતાડી શકે, ઈચ્છે એને હરાવી શકે છે. એટલે અમે હરાવવા માટે એટલા માટે આવ્યા છીએ.
અને આ વખતે દરેક સમાજ જ્યારે ભાજપથી વિમુખ થઈ અને કોંગ્રેસને ટેકો આપી રહ્યું છે, એનું ફક્ત એક જ કારણ છે કે આ સરકાર તરફથી થઈ રહેલો અન્યાયનો જવાબ આપવા માટે આ વખતે ટેકો આપવામાં આવી રહ્યો છે.